બાપા સીતારામ આપણું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો? ભાઈઓ બહેનો, મજામાં જ હશો? આપણે નવો સરસ મજાનું એક ગીત લઈને આવી રહ્યા છીએ. હવે એ ગીત આપણે ચાલુ કરશું. તેના માટે એક સબસ્ક્રાઈબ કરજો, એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશોમાં ને એ ને આગળ શેર કરજો ને લાઈક કરજો. વહેલામાં વહેલી તકે પહેલાં સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. તેના માટે એક ગીત સરસ હમણાં લઈને આવું છું તમારી સમક્ષ. ચાલો, સરસ મજાનું એક ગીત છે, હું ગાઉં છું. એના સરસ મજાનું ગીત છું, ગાઉં છું. વગાડો વગાડો પેલા વારું સંગીત, વગાડો વગાડો પેલા વારું સંગીત. કેવું લાગ્યું અમારું ગીત? તેના માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, આ ગીત છે તે ઉત્તર ગુજરાતનું છે અને મેં મારી જાતે તૈયાર કરેલું છે ને મારી ભાષામાં ને મારા શબ્દથી મેં આ ગીત તૈયાર કરેલું છે. તેના માટે અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જોતા રહો. દરરોજ અમારા વિડીયો આવતા રહેશે. કાલે પાછું એક નવું સરસ મજાનું આવશે, ગીત આવશે કે કયો ટોપિક આવશે એ બાબતમાં તો હું કહી ન શકું અગાઉથી, પણ આવશે નક્કી, ફાઇનલી. ઓકે, ચાલો, સરસ મજાનું એક ગીત છે, હું ગાઉં છું. એના સરસ મજાનું ગીત છું, ગાઉં છું. વગાડો વગાડો પેલા વારું સંગીત, વગાડો વગાડો પેલા વારું સંગીત. કેવું લાગ્યું અમારું ગીત? તેના માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, જે આપણે ગીત તૈયાર કરી છીએ એ ગીત છે ને હું 2-3 દિવસમાં તૈયાર નથી કરતો. એ ગીતમાં એવું છે, એક વખત હું ગીત સાંભળી લઉં, ત્યાર પછી હું 2થી 5 જ મિનિટમાં હું મારી જાતે તૈયાર કરું છું. ને 2થી 5 મિનિટમાં મારી જાતે તૈયાર કરીને એ ગીત ગાઈને તરત હું આમાં વિડીયો તૈયાર કરું છું. હા, ત્યારે ને ત્યારે.
ચાલો મિત્રો, આ ગીત છે તે ઉત્તર ગુજરાતનું છે અને મેં મારી જાતે તૈયાર કરેલું છે ને મારી ભાષામાં ને મારા શબ્દથી મેં આ ગીત તૈયાર કરેલું છે. તેના માટે અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જોતા રહો. દરરોજ અમારા વિડીયો આવતા રહેશે. કાલે પાછું એક નવું સરસ મજાનું આવશે, ગીત આવશે કે કયો ટોપિક આવશે એ બાબતમાં તો હું કહી ન શકું અગાઉથી, પણ આવશે નક્કી, ફાઇનલી. ઓકે.